ચાલત કર્યા ને ખાલી.
કર્યા છે પેલો.
બબુ ના.
Guys, good morning. I hope કે બધા મજામાં જ હશો. તો અત્યારે બબુ અહીંયા રમી રહી છે અને તો અત્યારે વાગી ગયા છે દસ એન્ડ અમારે જવાનું છે આજે ખુડદ. તો કેમ જવાનું છે તો તમે વિડીયોમાં બન્યા રહેજો, તો તમને ખબર પડી જ જશે. તો ચલો, અત્યારે અમે રેડી થઈએ ફટાફટ. કામ કામ તો બધું જ રેડી થઈ ગયું છે અને બબુ અહીંયા રમે છે. એ રમે ત્યાં સુધી હું રેડી થઈ જાઉં, કારણ કે મારે સાડી પહેરવી પડશે. શું ખબર, સાડી પહેરીને ઘૂમતા બૂમતા કાઢીને તૈયાર થઈ જઈએ અને પછી મળીએ થોડી વાર રહીને. ત્યાં જઈને ઘૂમતો કાઢવાનો, એટલે અહીંયા નહીં. તો કાલે મેં હેર વોશ કર્યા હતા, જોઈ શકો છો તમે. અત્યારે બગડી ગયા, જો આવા થઈ ગયા. હાઈલાઇટ કરાવીને પછી થોડાક બગડી ગયા. અને બબુ મને કંઈક કહે છે, શું કે બેટા? ચશ્મા પહેરવા? લાવો પહેરો. જો હેરાન કરવાનું ચાલુ થઈ ગયું. તો હવે આને શું કરવું? હવે મને ચશ્મા બતાવે તો ચશ્માનું મારે કરવાનું શું? આ કેટલા બધા રમકડા પડે અહીંયા, જો. એ રમકડાથી નહીં રમે, એના ચશ્મા જ ગમે. તો ચલો ગાઈસ, ફટાફટ રેડી થઈ જાઉં, ત્યાં સુધી વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ફાઇનલી અમે લોકો રેડી થઈ ગયા છે, જોઈ શકો છો તમે. અને બબુ પણ રેડી થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. બબુને બતાવો. હા, બાબુ, બાબુ, હાય હાય. ક્યાં જવાનું? ક્યાં જવાનું? કપડાં જોવા.
તમે આ બાજુ આમ બેન ને.
કાલ આવવાનો હું.
હા, આવજે.
દેખાય આમ રહેજો મારા મમ્મીની.
તે સરખો કરી નાખો ને હજુ અમે આમ વ્યવસ્થિત રાખો. બરોબર હે બરોબર હે ને? દોરો લાંબો કરવો હે, એવું કરવું હે? બરાબર છે ને? હા, આથી કાપીને દોરો આમ લાંબો કરી નાખો. એવું ભાઈ બોલો સંજયભાઈ, આપણો દોરો વાળો ને દોરો આપણે હાર લાંબો કરવો છે. તો ચાલે તને આટલો હાલ દો.
કાપી નાખો વચ્ચે.
કાયમ આવું થાય છે.
બ્લોગ બનાવો.
ફાઇનલી અત્યારે અમે ટ્રેક્ટર લઈ લીધું છે નવું, જોઈ રહ્યા છો તમે વિડીયો. એન્ડ દ્રષ્ટિ અમારી જોડે છે અને અમે લોકો હવે જઈ રહ્યા છીએ. ડુંગળી જાવ
ચાલત કર્યા ને ખાલી તો બબુના હાથે મુહૂર્ત.
કરે છે પાસે હાથ પેલો કરે.
બબુને હવે આપણે
આઈ જા. ના ના, અહીંયા ને બધે પગલા, અહીંયા ભાઈ કૂચીનો વારો.
બબુને મુહૂર્ત કરી નાખી છે. રાખવા દો ને. બબુ મુહૂર્ત કરી નાખ્યું ટ્રેક્ટરનું. જો નવું ટ્રેક્ટર લાવે ને આપણે. ચાલ ના બેટા.